ઓટલો ઓટલો થાય નહીં.
એને બાંધ્યો જહનો ઓટલો. કાયાના કોહવડ થાય નહીં. બાપા લાંબા હોય તો એના પેટી પટારા ન થાય.
હા, થાય.
આપણા ગડિયા રમવા આવતા, હે, નવસો ને નવાણું હાથ ઉપર જતા, તારોડિયા ગણીને પાછા આવતા ત્યારે સુરા નામની તુમડીઓ બોલતી.
અહીંયા રમતા હતા. હા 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 હા, હું બોલતી બરાબર, સાચી વાત.
અત્યારે ખોરાક ફેર્યા, અત્યારે બડબડિયા બોલે. હે,
એના ભાઈ ઇનામનો નકશો બતાવો અહીંયા.
જો આપણા ગડિયા હતા ને, એ માથું કાપીને ધડ પાદર પાણી ભરવા જાય, હે, એ નકટો કરતા, પણ આપણે એ નકટો નથી કરવો.
હા, હેઠ પાછળ જાય. હા, તમારું માથું કાપી નાખો
માથું કાપી ફોટો હારો ન આવે, હાથ કાપી નાખો.
તો શું કામ? એટલે ભાઈ એ વાત સાચી, જમણો હાથ કાપી નાખો.
હે, હાલે હાથ, એટલે હમણો હાલે આ જણનો હાથ.
એ એટલે એ તો ડાબો કહેવાય.
એટલે આ કાપો છે,
એટલે આ ગાભો નહીં, ડાબો.
આ કાંઈ કામમાં ન આવે, નકરા ડબલા હારોમાં જ કામમાં આવે.
કાંઈ કામમાં ન આવે. એટલે જમણો હાથ.
હાલે આ જણનો હાથ.
હા ભાઈ, જમણો નહીં, જમણો હાથ.
એટલે એ જમણો હાથ કોને કહેવાય?
હા, કોને કહેવાય?
પાંચ આંગળીએ કોઈને કર્યો હોય, કોઈ ગાયો માતાની નીણ નાખી હોય, કોઈ ફાળામાં કંઈક આપ્યું હોય, કોઈ સાધુ સંતોને જમાડ્યા હોય, હે, એને જમણો હાથ કહેવાય.
હા, બરાબર, સાચી વાત. હા હા, એ વાત. હા, નકર
બાકી આથી નકરા પાપ કર્યા હોય, કૂતરા માર્યા હોય, એને જમણો હાથ કહેવાય, જમણો ન કહેવાય.
જો આ તલવાર, આ તલવાર લઈને તારો જમણો હાથ કાપી નાખ.
હા, એમ એમ એટલે હું ખાવી પડે,
શું કરવું પડે? એને પુરાતનનો હોટલો કરવો પડે.
એમ એટલે હું ખાવી પડે.
શું કરવું પડે? એને પુરાતનનો હોટલો કરવો પડે એટલે તને પુરાતન સડી જાય, હાથ કાપી નાખે.
જો મને હુરાતન સડાવવું હોય તો આ છોકરા જોવા આવ્યા ને, બધા જોરથી દેખાડો કરે અને રાયડું પડે, સીટીયું પડે, તો મને હુરાતન સડે.
હા, બરાબર. નાના નાના એમ એટલે નાના નાના છોકરાઓ બધા જોરથી અવાજ કરો અને હુરાતન સડે, હાથ કાપી નાખે.
હા,
ના લે લે એટલે
પોતાના ગરીબીને ભૂલે કેમ?
હાથ કાપી નાખ્યો.
જગમાલ પૂજું જેમ ભોજન વિહાને ન ભૂલે.
એટલે હાથ કાપી નાખ્યો, લોહી જાય ધધાક ધધાક ધધાક.
હે,
એટલે આ લોહી ધોળું કેમ?
હા, ઓલા દેશના માણા કેમ ધોળા?
એ તો ભાઈ કુદરતના ઘરની કરણી કહેવાય.
વાવે તુલસી ઉગે હાણે, મેંદડે કાળે ડોળા પીળા, શનિયાનો દેહ, મગનિયાનો, નનકાનો, નનકો તારો તો મારો.
કોઈ તારી લીધા. એટલે ભાઈ ફરે હું શનિયો મગનીયો નનકો ભાઈ ભાઈ જો હવે મોડું કરવું નથી.
હા, મોડું નથી કરવું.
હે હા, આવી ગયા, ડાયરો આવી ગયા, હળવું હળવું આવતા જાય છે.
ડાયરો આવી ગયા. હા હા
હવે તારી વાણી છે કાંઈ?
હા, મારે વાહે વાહો છે.
શું છે? લ્યા વાહ,
ભાઈ
ઓલી હનવારિકા થઈ છે.
છે તો હોય જ ને, બે હશે બે.
શું છે? શું બે છે?
જોટો જોટો
લ્યા શું છે?
હાવણી ને હાવણો બે.
લ્યા એમ નહીં, પાણી ભરાય છે.
હા, એ બે હશે.
શું છે?
પાણી ભરે ને એ જોટો બે બે રાખો.
હા, હું બે હું લ્યા ઈ નહીં ભાઈ, પેલી રોટલી બનાવે ને ઝીણી ઝીણી.
હાંડો ને ગાગર. ભાઈ લે એમ કયો ને, ઓલી ઝીણી ઝીણી રોટલી બનાવે હવારમાં, ભાખરી બનાવે ગરમ ગરમ, ઈ બે છે.
હા હા ઈ હા બરાબર. શું છે?
પાટલી વેણો.
એટલે આ ભલામણા ઈ નહીં, બેબલાની બા મુનિયાના મમ્મી છે.
એમ કયો ને, મુનિયાના મેમેન બેબલાની બા.
હા હા,
આમ જો પાંચ વાગ્યાના તૈયાર થાય છે અહીંયા મડોલી.
એકને બોલાય. હા, એકને કે બેને?
હે, એક એક આવે, એક જ એક આવે, એક આવે, તણા તને બનાવે, ડાન્સ બનાવે.
એક એકને આવે છે. હા હા, બનાવે.
હે, આપણને મજા આવે.
હા,
ચલાવ કોઈ પૂછે સુન કન્યા. એ મારી પૂછે સુન કન્યા, એ મારી પૂછે સુન કન્યા, તમારા દેશ કૃપા તો હોય તો કરો કલા, નકર ભલો કરજે. કોઈ દીકરો પાઠ હોય પ્રેમતા ભક્તિ અનુસાર દીકરો હોય બંધાના સબમતી તમારી છે સેવા કન્યા. બોલતા મારું પણ
લ્યા વહુ આવી ગયા.
થયા થયા કરવા રહ્યા, એક તો લુગડા વધ્યા, કઈ વધ્યો નહીં.
લ્યા નવા નવા વહુ આવી ગયા.
હા, નવા નવા હોવા આવ્યા છોકરાઓ, તમારા ભાઈ બે આવ્યા.
મોટું જોઈ આય. વહુ આવ્યા. લ્યા વહુ આવી ગયા.